મિત્રો, નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે અમે તમને આ વિડીયોમાં ખૂબ જ જરૂરી ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય જો તમે અનુસરશો તો આવનારું નવું વર્ષ તમારા માટે 15 ગણું લાભદાયી સાબિત થશે. આવું અમે નહીં પરંતુ શાસ્ત્રો પ્રમાણે લખવામાં આવ્યું છે. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી નિહાળી લેશો તો આપણું આવનારું વર્ષ ખૂબ જ લાભદાયક સાબિત થશે. તો જો મિત્રો, તમે આ માહિતીને અંત સુધી સાંભળશો તો તમારી ચિંતાઓ, મુસીબત અને આર્થિક પરેશાનીઓ હતી તે બધી જ આ નવા વર્ષમાં દૂર થઈ જશે. તો ચાલો એક પછી એક તે ઉપાયોની વાત કરીએ. એના પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો ઉપાય નંબર 1થી શરૂઆત કરીએ. નંબર 1, નવા વર્ષમાં મિત્રો કોઈ પણ નાનામાં નાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે કે દહીં, સફેદ વસ્ત્ર, દૂધ અને ખાંડ જેવી સફેદ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કરવાથી ભગવાન શંકર જલ્દી પ્રસન્ન થઈ જાય છે. નવા વર્ષના શરૂઆતના દિવસોમાં દાન કરવાથી તમને ખૂબ જ વધારે બરકત મળે છે, તેમજ આવનારું વર્ષ સુખમય સાબિત થાય છે. જેથી કોઈપણ ગરીબ માણસોને અનુકૂળતા મુજબ દાન કરો. નંબર 2, નવા વર્ષના પહેલા અથવા તો ત્રીજા દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને એકાંશી નારિયેળ અર્પણ કરો. પૂજા પૂરી થયા પછી આ નારિયેળને લાલ રંગના કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખો. આ ઉપાય કરવાથી આર્થિક સંકટ દૂર થાય છે. નંબર 3, નવા વર્ષના 5 દિવસમાં આપ ગમે ત્યારે સફેદ વસ્ત્રો ધારણ કરીને ભગવાન શિવની પૂજા કરો. તેને ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. ખરેખર સફેદ વસ્ત્રો પહેરવાથી મનને શાંતિ મળે છે. આ સાથે આવનારા કોઈપણ સોમવારે ભગવાન શિવની પૂજા કર્યા પછી કપાળ પર ચંદનનું તિલક અવશ્ય લગાવવું જોઈએ. આમ કરવાથી આખા વર્ષ દરમિયાન ભગવાન શિવની કૃપા તમારા પર બની રહેશે. નંબર 4, તો મિત્રો, તમારા ખિસ્સામાં પૈસા ટકતા ન હોય અથવા તો આ ઉપાય જરૂરથી કરો. આ ઉપાય પુરુષો તથા મહિલાઓ માટે સચોટ ઉપાય છે કે જે નવા વર્ષના 10 દિવસ સુધી આપ ગમે તે દિવસે કરી શકો છો. આ ઉપાયમાં આપ સાચા મનથી ધનના દેવી લક્ષ્મીજીની પૂજા કરો અને એક મુઠ્ઠી ચોખા અર્પણ કરો.
પૂજા પછી આ ચોખાને લાલ કપડામાં બાંધીને તમે જે પણ જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યા પર રાખવાના છે. તમે આ ચોખાને તિજોરીમાં પણ રાખી શકો છો અને થોડા ચોખા એક કાગળની પડીકીમાં રાખીને તમારા પાકીટમાં અથવા તો પર્સમાં રાખી શકો છો. આ ઉપાયથી આવનારા વર્ષમાં તમને ખૂબ જ ફાયદો થશે અને પૈસા પણ ટકી રહેશે. નંબર 5, નવા વર્ષના શરૂઆતના દિવસોમાં તમે કોઈપણ મોંઘા પશુ પક્ષીને ખોરાક આપી શકો છો. આવું કરવાથી આવનારા વર્ષમાં તમારા સમગ્ર પરિવાર ઉપર ક્યારેય પણ અન્ન દેવતાની કમી રહેતી નથી. જેથી અન્નના દેવતાને પ્રસન્ન કરવા માટે આપ આપની અનુકૂળતા મુજબ મૂંગા પશુ પક્ષીને જરૂરથી ખોરાક આપવો. નંબર 6, દરેક મહિલાઓ તથા પુરુષો નવા વર્ષના શરૂઆતના દિવસોમાં એક નવો તુલસીનો છોડ ઘરના આંગણામાં અર્પણ કરો અને તેની પૂજા કરો. આવું કરવાથી આપને ખૂબ જ લાભ થશે. શાસ્ત્રો પ્રમાણે વર્ષના નવા દિવસોમાં તુલસીનો છોડ ઘરના આંગણે અર્પણ કરવાથી આવનાર વર્ષ આપણા માટે બમણો લાભ લઈને આવશે. જો આપ નવો છોડ અર્પણ નથી કરી શકતા તો આંગણામાં રહેલ તુલસીના છોડની પૂજા કરો, તેનાથી પણ તમને ખૂબ જ લાભ થશે. નંબર 7, મિત્રો, શાસ્ત્રોમાં અને પુરાણોમાં ગોમતી ચક્રનું ખૂબ જ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. તો આપ આપના ઘરમાં ગોમતી ચક્ર લાવી શકો છો અને તેને અભિમંત્રિત કરીને ઘરની તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય કરવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં બરકત આવે છે. આ સાથે જ તમને સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, ધન લાભ પણ મળશે અને આખા પરિવારને ખરાબ પ્રભાવથી દૂર રાખશે. નંબર 8, મિત્રો, નવા વર્ષના શરૂઆતના 5 દિવસ સુધી સવાર સાંજ નિયમિત રીતે કપૂર અને ગુગળનો ધૂપ કરો. આવું કરવાથી નવા વર્ષમાં તમારા ઘરમાં કોઈપણ પ્રકારની નકારાત્મક શક્તિઓ આવશે નહીં અને આખા વર્ષ માટે સકારાત્મક ઉર્જા તમારા ઘર ઉપર બની રહેશે અને ઘરમાં બિનજરૂરી માંદગી કે ઝઘડાઓ પણ થશે નહીં. કપૂર અને ગુગળના ધૂપમાં ખૂબ જ તાકાત હોય છે, જેથી નવા વર્ષના શરૂઆતના દિવસોમાં સવાર સાંજ નિયમિત રીતે ધૂપ જરૂરથી કરો. નંબર 9, મિત્રો, આપણે હંમેશાથી સાંભળતા આવ્યા છીએ કે ખુશીઓ વહેંચવાથી વધે છે. તેથી જ ડિસેમ્બર 2024ના અંતમાં તમારે પણ વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં તમારી ખુશીઓ શેર કરવી જોઈએ. ત્યાં તમે ખાવાની વસ્તુઓ ઉપરાંત તેમની જરૂરિયાતની વસ્તુઓનું દાન કરી શકો છો. આમ કરવાથી તમને ધન સંબંધિત પરેશાની નહીં આવે તેમજ ઘરમાં હંમેશા ખુશીઓ રહેશે.
નંબર 10. મિત્રો, નવા વર્ષમાં ખાસ આપના કોઈ પણ ગુરુ હોય તો તેની મુલાકાત અવશ્ય લો અને તેના ચરણ સ્પર્શ કરો, તેના આશીર્વાદ લો. તો આપના કોઈ ગુરુ ના હોય તો કોઈ એવું વ્યક્તિ કે જેને તમે તમારા જીવનમાં પ્રેરણારૂપી સમજતા હોય એવા વ્યક્તિની મુલાકાત લો અને તેના આશીર્વાદ લો. આવું કરવાથી આવનારા વર્ષમાં તમને યોગ્ય રાહ અને યોગ્ય દિશા મળતી રહેશે. તે વ્યક્તિની એક સકારાત્મક ઉર્જા હંમેશા તમારી સાથે રહેશે અને કોઈપણ મુશ્કેલીના સમયે તમે સરળતાથી બહાર આવી શકશો. જેથી આવા સત્ય વ્યક્તિ છે તેના આશીર્વાદ લો. અને ખાસ મિત્રો, તમારા જે પણ પૂર્વજો છે, દાદા દાદી છે, તેની તસવીર સામે રાખીને સાચા મનથી તેમના પણ આશીર્વાદ લો અને કહો કે આવનારા નવા વર્ષમાં હંમેશા તમારી સાથે રહે અને દરેક પરિસ્થિતિમાં તમારી મદદ કરે. આવું કરવાથી આવનાર વર્ષ આપના માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. મિત્રો, આ માહિતીને આપ જેટલી વધારે શેર કરશો તેટલું જ તમને પુણ્યની પ્રાપ્તિ થશે, કારણ કે આ માહિતી ખૂબ જ મહેનતથી અમે આપ સુધી પહોંચાડી રહ્યા છીએ. તો ખાસ મિત્રો, તમારા સગા સંબંધી અને તમારા પરિવારમાં જરૂરથી આ માહિતીને મોકલાવજો. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ વિડીયો આપને સમયસર મળતા રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માં ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.